તો જય માતાજી મિત્રો, હું છું એસકે અને તમારા બધાનું મારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામમાં સ્વાગત છે. તો મિત્રો, આજે તમને લઈને હું આવી ગયો છું પિંકી મગ પુલાવ નડિયાદમાં. એમની બીજી એક બ્રાન્ચ છે ચાંગામાં. તો મિત્રો, એડ્રેસ, ટાઈમ અને પ્રાઇસ તમારે જાણવું હોય તો અમારા બ્લોગમાં બન્યા રહો. આપણે વાત કરીશું અહીંયા લાઈવ.
સૌથી પહેલાં તો જય મહારાજ કાકા.
જય મહારાજ.
સૌથી પહેલાં તમારું નામ જણાવજો.
મારું નામ શૈલેષભાઈ.
આ તમારી શોપનું એક્ઝેક્ટ લોકેશન જણાવજો ને.
લોકેશન પીજ રોડ, પારિજાત રેસિડેન્સી.
તો મિત્રો, તમે જોઈ શકો છો લોકેશન. આ છે પીજ રોડ, પાયલ ચાર્જ રેસિડેન્સી. બરાબર.
નેનની બાજુમાં.
તમે કાકા કેટલી આઈટમ અહીંયા બનાવો છો?
અહીંયા મગ પુલાવ છે, હૈદરાબાદી પુલાવ છે અને શેઝવાન પુલાવ છે.
તો તમે જોઈ શકો છો, કાકાએ બહુ સરસ મગ પુલાવ અહીંયા બનાવી દીધા છે. મગ પુલાવનો ભાવ શું છે કાકા?
મગ પુલાવનો ભાવ 40 રૂપિયા, હૈદરાબાદીનો 50 રૂપિયા, શેઝવાનનો 50 રૂપિયા.
કાકા, એ તમારી શોપની બહુ સ્પેશિયલ વેરાયટી કઈ બનાવશો, જરાક જણાવજો ને.
સ્પેશિયલ વેરાયટીમાં જ છે જે મગ પુલાવ, હૈદરાબાદી આપણી સ્પેશિયલ વેરાયટી.
તો તમે જોઈ શકો છો મિત્રો, મગ પુલાવની અંદર દહીં અને સેવ એડ કરીને બહુ સરસ પ્લેટ તૈયાર કરી છે કાકાએ. તમે જોઈ શકો છો. અહીંયા તમારે સ્ટાર્ટ કરે કાકા કેટલો ટાઈમ થયો, જરાક જણાવજો.
અમારી મેઇન બ્રાન્ચ છે ચાંગા અને અમે અહીંયા ચાલુ કરી એક વીક થઈ ગયું છે.
કાકાનું એવું કહેવું છે કે અહીંયા એમને ચાલુ કરે એક વીક થઈ ગયું, એટલે કે અઠવાડિયું થઈ ગયું. પણ તમે જોઈ શકો છો કાકાની બનાવટ. અહીંયા ભાઈ જોરદાર પબ્લિક ખાવા માટે આવે છે. તમે ભીડ તો જોઈ જ શકો છો, સદંતર અહીંયા ભીડ રહે છે. જેમ કાકાએ લોકેશન આલી અને પબ્લિક રિસ્પોન્સ કેવો મળે છે?
બહુ જોરદાર રિસ્પોન્સ મળે છે આપણને.
અને કાકા, અહીંયાથી કોઈને પાર્સલ લઈ જવું હોય તો તમે પાર્સલ કરી આપો છો ખરું?
જો અહીંયા તો તમે અહીંયા મગ પુલાવ કે હૈદરાબાદી પુલાવ લઈ જાઓ, આ પાર્સલમાં તમે પાર્સલ કરી આપીએ. અંદર સેવ, દહીં તમને એક્સ્ટ્રા મળી જશે.
કોઈ ચાર્જ ખરો એક્સ્ટ્રા?
એનો કોઈ ચાર્જ નહીં.
હવે તમારી આ શોપ ચાલુ કરવાનો ટાઈમ કેટલો છે?
સવાર 9થી તે 6 વાગ્યા સુધી ચાલુ હોય છે.
તો જેમ કાકાએ કીધું તેમ સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધી શોપ ચાલુ રહે છે. તો મિત્રો, જોઈ શકો છો, કાકાએ બહુ સરસ મજાની મગ પુલાવની ડીશ રેડી કરી છે.
હૈદરાબાદી તમે કેટલા?
મગ પુલાવ તમે જોઈ શકો છો. હવે આપણે લઈશું પબ્લિક રિવ્યૂ. તો સૌથી પહેલાં બેનનું રિવ્યૂ લઈએ. તો જય મહારાજ બેન.
જય મહારાજ. તો આજે હવે પીજ રોડ પર પિંકી મગ પુલાવ ખુલી ગયો છે અને એનો ટેસ્ટ છે સુપર. તો જલ્દી જલ્દી આવો અને ટેસ્ટ કરો પિંકી મગ પુલાવ.
જય માતાજી મિત્રો, જેમ તમે જોયું, અમે આવ્યા હતા આજે પિંકી મગ પુલાવ નડિયાદમાં. તો અમે દરેક જગ્યાએ જઈને રિવ્યૂ લઈએ છીએ. તો આ ભાઈ અમારા પાર્ટનર જ છે. તો કેવું છે કે દરેક વ્યક્તિ જોડે અલગ અલગ રિવ્યૂ લઈએ, પણ આજે જાતે જ તમને અમારા પાર્ટનર ટેસ્ટ કરીને બતાવશે કે આનો ટેસ્ટ કેવો છે. આ તો ખાવા મળ્યું છે, કઈ વાંધો નહીં, બાકી ચલો ભાઈ, કેવો છે ટેસ્ટ?
ભાઈ, ટેસ્ટ જ એટલો જોરદાર છે ને કે વાત કરતા હતા એ વાતમાં મગ્ન હતા ને, પણ મને ટેસ્ટ એટલો જોરદાર લાગ્યો કે મારાથી ખાવાનું રોકાયું નહીં. એટલો જોરદાર ટેસ્ટ છે. તો પિંકી મગ મગ પુલાવ અને બીજું એક સાઉથનો પણ એ બનાવે છે, સાઉથનો ને સ્પેશિયલ હૈદરાબાદ.
50 રૂપિયા પર ડીશ લે છે, પણ એક નંબર બનાવે છે.
બનાવે, પૈસા વસૂલ છે તમારે.
જો તમારે પણ ખાવું હોય તો આવી જજો નડિયાદ. લોકેશન બ્લોગની અંદર આપેલું જ છે. તો જય મહારાજ, જય માતાજી.